હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, રામ રામ. તો કેમ છો બધા મજામાં? તો અત્યારે આપણે આવી ગયા છીએ surapura dham bholad. સવારના વાગી ગયા છે છ. જો અત્યારમાં બધા પૂગી ગયા છે. પૂગી જતા તો વહેલા સવારમાં પાંચ વાગ્યા, પણ બધા ઘડીક આરામ કરી જતા ને હવે જાગીને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આવી ગયા છે ને હવે દર્શન કરવા જઈએ બધા. તો આરતી શરૂ થઈ ગઈ છે ને જઈએ છીએ આપણે આ આરતીમાં બધા. હાલો તો જો બધા આરતીમાં જઈએ.
જો તો અહીંયા કંઈક આવી રીતનું બધું બનાવેલું છે surapura dham bholad. સરસ મજાનું જહાજ મેકેલું છે. વીર રાજાજી તેજાજી, અહીં બધું ઇતિહાસ ને આઈડી ને એવું બધું છે. સૂચના બધી લખેલી છે. અને અહીંયા સરસ મજાનું ફોટોગ્રાફી માટે મેકેલું છે અને બધો ઇતિહાસ લખેલો છે અહીંયા. દાદાનું સાનિધ્ય. જોવો તો આવડે એ બધા અહીંયા ફોટો શૂટ શરૂ કરી દીધું. બધા ફોટા પાડે છે વારા ફરતે. આ ભાઈનો એક ફોટો હવે બાકી છે. બધા પાડે છે ફોટા ને આપણે પાડી લીધા ફોટા. હાલો હવે દર્શન કરી આવીએ પાછા. હાલો તો જો બધા દર્શન કરે છે અહીંયા બધા. બહેનોનો વિભાગ છે. અહીંયા છે પ્રસાદી. તો હવે દર્શન કરીને બધા પ્રસાદી લઈ લઈએ. હાલો તો રેડી ભાઈ, પ્રસાદી લઈ લીધી. જો આપણે સવારમાં વહેલા આવી ગયા છે એ ભોળાદ ને બધા અત્યારે આરામની તૈયારી કરે છે. ને જો બધા શ્રદ્ધાળુઓ રાતે જે કોઈ વહેલા આવેલા હોય એ બધા આરામ કરી રહ્યા છે. અને સરસ મજાની વ્યવસ્થા છે. શેડ, ગાડલા, ગોદડા બધું જ તમને સુવિધા મળી રહે આરામ કરવા માટે. તો અત્યારે સવારના સાડા પાંચ થઈ ગયા છે ને અમે હજી પૂગ્યા જ છીએ, દસ પંદર મિનિટ જેવું થયું છે. તો જો આવી રીતનું છે બધું. ને બીજો વિડીયો તમને પછી બતાવીએ.
શ્રદ્ધા રાખજો.
હાલો તો જો આરતી થઈ ગઈ છે, દર્શન બધાએ કરી લીધા ને તમે બધા દર્શન કરી લેજો ને. હવે આપણે ત્યાં જવાનું છે ભાઈ, આ ડ્રાઈવર છે અમારે.
અમારા જવાનું છે અહીંથી બુટ ભવાની હરણેજ, નાથી ગણપતપુરા, એટલે ધામ લેતા લેતા પછી સાળંગપુર જવાનું.
હવે અરણેજ જવાનું. હા હા
સાળંગપુરની પછી પછી દિશા ફેરવવાની છે, પછી કઈ દિશા ગાડી હાલે કઈ નક્કી નહીં.
તો ભાઈ વિડીયોમાં બધા ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો તમને બધા ધામના દર્શન કરાવશું.
બરોબર,
તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
બરોબર, પાકું પાકું.
હાલો તો જુઓ બધાએ દર્શન કરી લીધા છે અને હવે નીકળવાનું છે અહીંથી અરણેજ. તો બધા જુઓ ગાડીમાં બેહવા મળ્યા છે ને હવે જઈએ છીએ આપણે અરણેજ. તો ના જઈને તમને દર્શન કરાવીએ.
વરસાદ બહુ છે આ બધું.
વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હવે તમને અરણેજ જઈને દર્શન કરાવશું બુટ ભવાની માતાજીના. અને નાથી જવાનું છે આપણે ગણપતપુરા. તો ના તમને ગણપતિ દાદાના દર્શન કરાવશું અને નાની એક વસ્તુ પ્રખ્યાત છે એ તમને બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. આ બાજુ વરસાદનો ફૂલ વધારો છે એટલે ચોમાસાની સિઝનમાં જે કોઈ ભોળાદ આવતા હોય એ સાવચેતીથી આવજો, કારણ કે રસ્તા ઉપર ફૂલ અત્યારે પાણી છે. તો ધ્યાન રાખીને આવજો, કારણ કે રસ્તા બહુ અઘરા છે પાણીવાળા. જો આ તમે જોઈ શકો છો અત્યારે પાણી અત્યારે તો ઉતરી ગયેલું છે. અમુક રસ્તામાં વાટમાં બહુ પાણી આવ્યું હતું અમારે, એટલે વરસાદ હોય ને તો કોઈ આવતા નહીં, વરાપે આવજો બધા. હું કેવું કિશોરભાઈ તમારો અમારે ડ્રાઈવર?
હા હા, પાકું પાકું ભાઈ.
જોવો તો આ બધા
આ નર્મદા કેનાલ આવી છે.
કેનાલ દરિયાની ઘોડે બધે પાણી છે. આ જોવો તમે, એટલે ચોમાસાની સિઝનમાં જે કોઈ આવો એ ધ્યાન રાખજો ભાઈ. હાલો તો જુઓ આપણે અરણેજ પૂગી ગયા છીએ ને હવે કપડાને બદલાવીને ફ્રેશ થઈ ગયા. હજી અહીંયા અમારી ટુકડી બધી કોક કપડાં બદલાવે છે ને એવું બધું કરે છે ને હવે પછી આપણે દર્શન કરવા જવાનું છે ને તમને તે દર્શન કરાવીએ બધા. તો વિડીયોમાં બન્યા રહેજો, દર્શન કરાવીએ છીએ. હાલો તો હવે જુઓ તૈયાર થઈ ગયા છે બધાય ને જઈએ છીએ હવે દર્શન કરવા. વાહ, બધી ટુકડી હાલી આવે છે ધીમે ધીમે ને હવે દર્શન કરી આવીએ. બધા તૈયાર થઈ ગયા એટલે જો અહીંયા છે માતાજીનું મંદિર, આ જગ્યા ઉપર તમને આગળ ક્લિયર બતાવી દઉં. જો અહીંયા તો જાય છે હવે દર્શન કરવા. તો આવી ગયા છે માતાજીના મંદિરે અને હવે પ્રસાદી લેવાની બાકી હતી એટલે પ્રસાદી લેતા આવી. આમાં બધે જોવા કામકાજ શરૂ છે જે અત્યારે મંદિરનું. આમાં બધે રૂમ ને એવું બને છે. આ બાજુ કામ શરૂ છે, આ બાજુ શરૂ છે અને બધી બાજુ કામ શરૂ છે. અહીંયા માતાજીનું મંદિર છે તો તમને અંદરના દર્શન કરાવીએ ને હવે પ્રસાદી લઈ આવીએ આપણે. હાલ તો હવે દર્શન કરવા જવાનું છે ફાઇનલ. પ્રસાદી ને બધું લઈ લીધું છે, શ્રીફળ વધેરી નાખી ને એટલે દર્શન કરી આવીએ.
હમ હા,
તો અહીંયા તો અંદર તો વિડીયો ઉતારવા નથી દેતા, તો તમને અહીંથી બહારથી દર્શન કરાવી દઉં. તો બધા દર્શન કરી લેજો ને એક ક્લિપ આપણે ઉતારેલી છે તો એ મેં કહી દે, અંદરની થોડુંક આવેલું છે તો એમાં તમે બધા દર્શન કરી લેજો. ને હવે ભાગીએ આપણે અહીંથી, થોડાક ફોટા બોટા પાડી લઈએ મંદિરે ને પછી ભાગીએ, કારણ કે હવે વરસાદ તે શરૂ થઈ ગયો છે. બધા દર્શન કરીને આવી ગયા છે. જુઓ તો આવડા બધા દર્શન કરીને આવી ગયા. તો હાલો હવે ભાગીએ. હાલો તો જો હવે આપણે દર્શન કરીને વી આવ્યા છીએ ને હવે આપણે ક્યાં જવાનું થાય છે? હવે તો જવાનું છે ગણપતપુરા અહીંથી. તો હવે હાલો હવે જઈએ ને જો ગાડી અમારી વાળી લીધી છે આવડે, તો હવે જવાનું છે ગણપતપુરા. હાલો તો આપણે ગણપતપુરા પૂગી ગયા છીએ ને હાલીને જવાનું શું છે રેલવે ફાટકેથી, કારણ કે છે ને જો આમાંથી આ નાળું છે ને એમાંથી વાહન કરવાના હોય ને એમાં પાણી ભરાઈ ગયેલું છે, નાળામાં આખું પાણીનું ભરાઈ ગયું જો તમે, એટલે નાથી વાહન હાલે એમ નથી ને રસ્તો બહુ ખરાબ છે. તો અહીંથી હાલીને જવાનું છે ને આપણે જઈએ છીએ હવે આ રેલવે સ્ટેશનેથી. આ જો અહીંથી કંઈક આવું લાવે છે એટલે રસ્તો ઘડીક બંધ છે, તો હવે જઈએ, આ બધું નીકળી જાય એટલે. હાલો તો જવો ગણપતપુરા ગણપતિ મંદિરે આવી ગયા છે ને આ એનો ગેટ છે ને અહીંયાથી મંદિર છે. તો જો આ મંદિર છે ગણપતિ દાદાનું.
હાથ પગ નહીં ધોતો હો ભાઈ.
જુઓ તો આ મંદિર છે ગણપતિ દાદાનું, અંદર તો શૂટિંગ અલાઉડ નથી, તો અહીંથી તમને બહારથી મંદિર બતાવી દઈએ. તો જો અહીંયા પ્રસાદી મળે છે, તો આપણે હવે અહીંથી પ્રસાદી લેવાની છે ને આ પાછળ તમે ગેટ ને એવું જોઈ શકો છો. હજી તમને અહીંની પ્રખ્યાત વસ્તુ તો બતાવવાની જ છે હો, તો આગળ બતાવીએ પ્રસાદીને એવું લઈને. ને હાર ને પૂજા પણ એવું મળી રહે. ને અહીંની પ્રખ્યાત વસ્તુ તમને કહી દઈએ તો અહીંની પ્રખ્યાત વસ્તુ છે કેળાની વેફર. જો તમે આમાં બધી દુકાનો છે, જ્યાં જો અહીં આવશો ને એટલે તમને કેળાની વેફરની જ દુકાનો બધી બતાવે.
એટલે ભાઈ નાસ્તો કરીને જ આવ્યા હું. તો હવે તો નાસ્તો આપણે ક્યાં લેવું?
જ્યાં જ્યાં જો ને બધે એ જ દુકાનો છે સ્પેશિયલ કેળાની વેફર.
નાસ્તાનું નાસ્તો ક્યાં લેવો?
જો આ ભાઈબંધને અમે અપાવી છે જો સ્પેશિયલ.
તમે લેવું? હે, નાસ્તો ક્યાં કરશું પર?
તો હવે અહીંયા છે ને મંદિરમાં વિડીયો શૂટિંગ અલાઉડ નહોતું ને હવે ભાગ્યા થઈ બધા. જોવો, પ્રસાદી ને એવું લઈ લીધું, સ્પેશિયલ ગણપતિ દાદાના લાડવા હો. તો પ્રસાદી ને એવું લઈ લીધું છે ને હવે અહીંથી જવાનું છે સાળંગપુર ને પછી નીકળવાનું છે ઘેરે ડાયરેક્ટ સાળંગપુરથી. તો અહીંયાથી બનાવે છે કેળાની વેફર. આ રસ્તામાં એકલું પાણી ભરાઈ ગયેલું છે ને ભેહું તરતી જાય ને આમાંથી છે ને ભાઈ હાલીને જવાનું હતું. વાહન અહીંથી ને જ હાલે, પણ મેળ પડ્યો નહીં કાંઈ. હવે રેલ ગાડી આવે છે તો એનો આપણે વિડીયો ઉતારી લઈએ. હા, પાસે પડખેથી વટશે. જો તો ભૈયા આવે રેલગાડી.
આ તારો જ વિડીયો ઉતરે એને કી સાબરમતી છે આ તો.
સાબરમતી હો. કેમ પણ જાય સમ સમાટે હો. બહુ લાંબી છે હો ભાઈ. પછી ભૈયા આવે જો તમે જોજી. તો ભાઈ સાળંગપુર પૂગી ગયા છે ને હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી નાખીએ. તમને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે આ સાળંગપુરનો બીજો વિડીયો બનાવશું તો એ બીજા વિડીયોમાં.